અમદાવાદના બોપલ વિસ્તારમાં 14 સપ્ટેમ્બરના રોજ રાત્રે સિક્યુરિટી ગાર્ડને કચડી નાખનાર સગીરના બિલ્ડર પિતા મિલાપ શાહની ધરપકડ કરવામાં આવી છે. જેમાં 14 સપ્ટેમ્બરના રોજ કિશોરે અકસ્માત કર્યો હતો. ત્યારબાદ કિશોરને નજરકેદ કરી પૂછપરછ કરાતા કિશોરે નિવેદનમાં જણાવ્યું હતું કે કિશોર તેના પિતા મિલાપ શાહની મંજૂરીથી ગાડી લઈને નીકળ્યો હતો. જોકે આ બનાવ બાદ આરોપી મિલાપ શાહની ધરપકડ થવાની હોવાથી તે ઘરેથી ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે આરોપી મિલાપ શાહને આંબલી રોડ પર સ્વિફ્ટ કારમાંથી ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે તૈયાર કરાયેલ જર્મન ડોમને ઉતારતી વખતે દુર્ઘટના સર્જાતા નવ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવવાના હોવાથી અહીં વિશાળ જર્મન ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારે આ ડોમનો એક ભાગ ઉતારતી વખતે બીજો ભાગ શ્રમિકો પર પડતા ડોમની નીચે દટાઈ જવાથી નવ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં બે શ્રમિકોની હાલત અત્યંત ગંભીર હોવાની જાણકારી મળી રહી છે. બાપુનગરમાં ફરી એકવાર લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં બાપુનગરના મણિલાલની ચાલીમાં રહેતા મોહમ્મદ કરીમ તેઓની દુકાન પર હાજર હતા, ત્યારે યુસુફ ટકલો, સલમાન ક્રેન્ક, આસિફ હાંડી અને સાઈમા નામના ચાર શખ્સ અહીં આવ્યા હતા અને ગાળો બોલીને કરીમ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા. ત્યારબાદ કરીમને માર મારી તલવારનો ઘા મારીને ફ્રેક્ચર કરી દીધું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.